Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ અગિયાર અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. કાલે બ્લોગ કેમ નતો આવ્યો? કારણ કે કાલે છે ને કેવું હતું કે વર્ધનને બિલકુલ બી મૂડ નહોતો આવતો. એ નાની હાઉસથી અહીંયા બાદા એના બાદા હાઉસ આવ્યો ને એટલે એને બિલકુલ મૂડ નહોતો આવતો, એટલે પછી એને મૂડ નહોતો આવતો એટલે મને પણ મૂડ નહોતો આવતો, એટલે મેં બ્લોગ નહોતો શૂટ કર્યો કાલે. એને થોડું સેટલ ડાઉન થવામાં મેં ટાઈમ આપ્યો હતો, બહુ બધું ટ્રાય કર્યું હતું એને મૂડ આવે એના માટે. અને આજે હવે જોઈએ, હજુ તો ઊંઘે છે અને હું ને બંપુ જઈ રહ્યા છે મંદિરે. આજે છે મંગળવાર, એટલે મેં કીધું ચલો મંદિરે જઈ આવીએ. અને આજે બંપુએ એમના એક પર્સનલ કામ માટે રજા પણ રાખી છે, એટલે મેં કીધું ચલો ને તો પહેલાં મંદિરે જઈ આવીએ. વર્ધન હજુ ઊંઘે છે તો પહેલાં મંદિર જઈ આવીએ. મંદિરેથી આવીને પછી છે ને ગરમી સખત એટલે સખત નહીં લાગી હતી, એટલે પછી મેં બ્લોગ કન્ટિન્યુ ના કર્યો. જમી લીધું છે અને જો ઉપર આવી ગઈ છું વર્ધનને લઈને. બમ્પુ ગયા છે એમના કામ માટે, જેના માટે થઈને એમણે આજે રજા લીધી છે કામ ફિનિશ કરવા. અને અત્યારે વર્ધન જો, વર્ધન
Picking.
Vardhan painting કરે છે. એકચ્યુઅલી છે ને એની જે પેઇન્ટિંગ બુક છે ને એ છે કબાટમાં ઉપર છે અને એને હું કાઢી નહીં શકતી, એટલે મેં છે ને જુગાડ કર્યો. આ ચોપડો પડ્યો હતો ને તો એમાં વર્ધનને લીટા કરવા આપી દીધા છે.
Mama kayu kat. Kayu kat.
કેમ ભાઈ કળું કાઢવું છે? લાઈ ફિટ કરી દો.
Na kayu kat.
વર વર્ધનને છે ને આજે ખબર નહીં ઇરિટેટ થઈ રહ્યું છે કળું. હા,
Mama kayu kat.
પહેલાં તું Painting કર ને બેટા.
Na kayu kat.
કાઢી દઉં?
Ha.
Okay, હા લે બસ કાઢી દીધું. લા બચ નીકાળી દીધું.
Mama kat.
ઓકે વર્ધન, બધાને હાય તો કર.
Na.
તું ક્યાં આવ્યો?
Bada gu pati nana gu ayu.
નાના ગુ ગયો હતો ને વર્ધન, તો પાછો બાદાગુ આવી ગયો ને બેટા. વર્ધનને અહીંયા ગમે છે બાદાગુ?
Na. Nana gu.
નાના ગુ જોવું છે એને. કાલ તો બિલકુલ મૂડ નતો આવતો, આજે તો હવે વળી થોડો ઘણો મૂડ આવ્યો છે અને થોડું રમ્યો છે. નહીં વર્ધન? વર્ધન નહીં. હેલો, આજ સવારના મળ્યા જ નથી હો, બહુ બિઝી છે આજે, ઘરે રહીને પણ ઘરે નથી બંપો.
હાલો હાલો, અરે દોડમ દોડ એટલી છે.
અને અમે છે ને અત્યારે વર્ધનને લઈને આવ્યા છીએ ગાર્ડનમાં.
હા, મારી છે.
ચલો
ચાલો.
ચલો ભાઈ ચલો, ગાર્ડનમાં જવાનું છે. એ વર્ધન, ફાસ્ટ.
One, two,
યે આયો આયો આયો, યે આયો આયો, યે આયો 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 આયો. હું તો શાંતિથી આજે બેઠી છું, મી ટાઈમ એન્જોય કરી રહી છું અને અત્યારે બંપુ છે ને ઓન ડ્યુટી લાગેલા છે, એ વર્ધનને હિંચકા ખવડાવે છે અને રમાડે છે અને હું મસ્ત શાંતિથી રીલ સ્ક્રોલ કરી રહી છું.
હાય, કેમ છો?
કેમ છો?
એકદમ મજામાં. તે મારે
બધા બહુ જ યાદ કરતા હતા તમને, પપ્પાને, પપ્પાની કોમેડીને. પપ્પા તો અત્યારે ઊંઘી ગયા છે, આરામ ફરમાવે છે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. કેમ છો?
મજામાં મજામાં.
મજામાં ને?
બહુ દિવસથી તમે આજે મુલાકાત લેવા આવ્યા.
વેકેશન કરવા ગયા હતા ને.
હા, હવ થઈ ગયું.
વેકેશન પૂરું થઈ ગયું? ના હોય.
તમારું કેવું રહ્યું વેકેશન?
અરે, અમારું તો બહુ ભારે રહ્યું વેકેશન. જબરદસ્ત ગરમીમાં.
નહીં.
હા, સરસ સરસ.
અને અહીંયા જો પીનુબેન સેવા આપી રહ્યા છે બંપુને. એઝ ઓલવેઝ એમને માથાની કમ્પ્લેન રહે જ છે, નહીં?
હા.
હા, કેવું રહ્યું પીનુબેન કાશ્મીર? પછી તો આપણે ફર્સ્ટ ટાઈમ મળ્યા, નહીં?
હા, જય સિયારામ.
જય હમ
કાશ્મીર બહુ સરસ રહ્યું, પણ છેલ્લે છેલ્લે થોડું ટેન્શન થઈ ગયું એટલે કથા.
એજ. આમ કેવું દીદી, કેવું લાગતું હતું ત્યારે, આમ જયારે માહોલ હતો, મતલબ જયારે તમને ખબર પડી કે પહેલગામમાં અટેક થયો છે અને તમારા
હમ
ફફડાટી થઈ જાય.
લોકોને આવી રીતના હવે કથા કેન્સલ થઈ, પ્લસ નીકળી જવું પડશે એવું ખબર પડી, ત્યારે તમને આમ કેવું ફીલ થતું હતું?
હમ હમણાં જે દિવસે પહેલગામમાં અટક થયો ને એ દિવસે ત્યાંથી ખબર પડી કે હવે કથા કાલે બંધ રહેશે.
હમ
એટલે ત્યાં એકદમ કરફ્યુ લાગી ગયો શ્રીનગરમાં, અને બધાને કહી દીધું પોત પોતાના રૂમમાં, પોત પોતાના હોટલમાં જતા રહો, કોઈ બહાર ફરવાનું નહીં, અને બધા પેકિંગ કરી કરીને નીચે ઉતરવા માંડો.
હમ જતા. હમ હમ
એટલે થોડું આમ ટેન્શન થઈ ગયું હતું કે જે પહેલા આમ ટ્રસ્ટ હતો ને ગયા ત્યારે કે બધા ઉપર ટ્રસ્ટ આવતો હતો, પછી સડનલી ટ્રસ્ટ ઉઠી ગયો આમ.
હા, બીક લાગે નહીં કોઈ બિન જોઈએ,
કોઈ, હા, રિક્ષામાં બેઠા હોય ને તો રિક્ષા વાળા ઉપર આમ આપણને ડર લાગવા માંડે.
ડાઉટ જાય, બીક લાગે.
હા
અને ઓલા આજે આપણે એક ફાધર ને સન ઓફ થઈ ગયા, એ તમારી ઉપરના રૂમમાં જ હતા ને?
હા, એ ત્રીજે માળ હતા, અમારી જ હોટલમાં હતા.
હે ને?
એ લોકો અઢાર જણાનું ગ્રુપ હતું.
હા. ઓ બાપરે. અને જ્યારે તમને ખબર પડી, તમારા હોટલમાં જ રહેતા ત્યારે તો તમને આમ કેવું થયું હશે ને?
ડર વધી જાય ને આપણને, એના થોડું દુઃખ બી થાય કે આવું થયું એમ, કારણ કે બધી પબ્લિક, પોલીસ બધું ત્યાં આવી ગયું હતું અમારી જ હોટલમાં ઇન્ક્વાયરી માટે.
હા, થયું. ઓ બાપરે. હમ એટલે પણ કઈ નઈ, સારું બાપા સેફલી આઈ ગયા.
એટલે આઈ ગયા, આઈ ગયા. પછી અમે બીજા દિવસે નીચે ઉતરી ગયા, શ્રીનગર થી નીચે આવી ગયા.
હમ. જયારે આપણે ફોનમાં વાત થઈ, મેં અટેક નું તમને ખબર છે ફોન કરીને પૂછ્યું, મેં કીધું દીદી તો તમે તો આમ એટલું ફ્રીલી કે ના ના અહીંયા તો કશું જ નથી.
હા હા, એ તો કઈ નહીં,
અને પછી દસ જ મિનિટમાં પાછું કિનોલ હવે તો અમને બધાને ઘરે મોકલી દીધા છે, મતલબ આ હોટલમાં જવાનું છે ને.
મિનિટમાં ન્યૂઝ મળ્યા. જવા દીધા. હમ
ત્યાં તો તમે ગભરાઈ ગયા હતા નઈ?
પણ કાશ્મીર એટલું સરસ છે ને, હા હા હા, અદભુત અદ્ભુત છે, અદ્ભુત.
પણ આ લોકોએ કેવું બનાવી દીધું યાર, આતંકવાદે.
આમ હું હું ગઈ ત્યારે મેં પહેલું જ શું વિચાર્યું, મેં કીધું બંપુના ને કિનલ અને તીર્થના કહીશું કે બધા કાશ્મીર આવો એમ.
આવો ત્યારે તમે એ જ કહેતા હતા કે હું ત્રણ દિવસ પહેલા એમ કહેતી હતી કે તમારે બધાએ આમ મિસ ખોટું કર્યું, પણ હવે આમ એવું થયું કે ભાઈ સારું થયું ના આયા, એ જ સારું થયું નહીં.
હા, ના યાર, હા. પછી પાંચ દિવસમાં કથા પૂરી કરીને નીચે આવતા રહ્યા અમે.
હમ પણ ડર નો હતો અને અત્યારે બી ચાલી રહ્યું છે આતંકવાદે આખું કાશ્મીર નહીં તો આતંકવાદે કાશ્મીરની જે મજા હોય ને એ મારી નાખી.
પણ માહોલ ડરનો હતો બહુ. હા, ત્યાં તો અત્યારે એવો જ છે, કરફ્યુ જ છે ફૂલ. બહુ જોરદાર.
એ જ કઈ નહીં, સેફલી
અને ઘણાનો ચમત્કારિક બચાવ થયો. જે કથામાં વર્ષોથી આવતા હતા ને એ લોકો ફેમિલી ગયા હતા તો જસ્ટ આમ ઉતર્યા જ નીચે અને પાછળ ફાયરિંગ ફાયરિંગ નો અવાજ ચાલુ થયો.
પહેલગાંવથી. ઓહો હો હો.
જોરદાર. એ કચ્છનું ફેમિલી હતું, એ વર્ષોથી કથામાં આવે છે બધા, તો એ લોકોનું કેવું સરસ રીતે આમ બચાવ થઈ ગયો.
હમ હે, સરસ સરસ, લો સારું કેવાય.
હમ.
કઈ નઈ, તમે સેફલી આવી ગયા બાપા, વધારે કઈ થયું એના. હા
પેલ આવ તો અમે આગલા દિવસે જ જઈ આયા હતા.
હા, આ થયું એના આગલા દિવસે.
આગલા દિવસે જ, હા.
હમ પણ કઈ નઈ, સારું થયું બાપા, જે થયું એ સેફલી તમે આવી ગયા નહીં.
હમ.
અને બંપુને આ વાતમાં કોઈ જ ઇન્ટરેસ્ટ નથી, એ જો અત્યારે માલિશ કરવામાં પડે છે. પપ્પા વિશે કઈ કેવું છે તમારે?
ના, અત્યારે તો બરાબર છે.
અત્યારે બરાબર છે. કાલે વાત નહીં. અમે છે ને ડિનર કરવા માટે આજે બહાર આવ્યા છે, સડન પ્લાન બન્યો છે. તો અહીંયા આવી ગયું છે અમારું પાઉંભાજી, ઢોસો અને હજુ બીજી આઈટમ આવવાની બાકી છે. અને અમે મોસ્ટલી અહીંયા ઢોસા કેમ્પનું ફૂડ ખાઈએ છીએ, જે બહુ ટેસ્ટી હોય છે. નહીં, શું કહેવું દીદી?
બહુ જ ફાઇન દરેક આઈટમ.
યસ યસ, અને આ તો જોઈને જ બહુ ટેમ્પટિંગ લાગી રહ્યું છે. આલુ પરોઠા આવી ગયો છે મારો,
દાઉ હું દાઉ છું નાના ગુ.
બહુ જ ટેસ્ટી છે.
મમ્મા, હું દાઉ છું નાના ગુ, દાઉ છું.
પપ્પા બી ખાવાનું ચાલુ કરી દીધું છે.
મમ્મા, દાઉ છું નાના ગુ, દાઉ છું.
હા હા, ચલો આવી જાઓ.
Okay, bye.
ગરમ ગરમ ઢોસા ખાવા.
ઢોસા ખોવા આવી જાઓ.
મમ્મા, દાઉ.
હા.
આય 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 ઢોસા.
મમ્મા ને દાઉ.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ને અહીંયા વર્ધનને સુવાડવાનો ટ્રાય ચાલી રહ્યો છે. સો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.